શહેરના ક્રિસ્ટલ મોલ, રિલાયન્સ રિફાઇનરી તથા સિક્કા થર્મલ પાવર સ્ટેશન ખાતે હવાઈ હુમલાની જાણકારી મળતા જ jamnagar જિલ્લા તંત્ર યુદ્ધના ધોરણે બચાવ અને રાહત કામગીરી હાથ ધરી. અસરગ્રસ્ત સ્થળોએથી ઘાયલ નાગરિકોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડી અન્ય નાગરિકોને સુરક્ષિત આશ્રય સ્થાન અપાયું. jamnagar તારીખ સાત. jamnagar શહેરના ક્રિસ્ટલ મોલ, રિલાયન્સ રિફાઇનરી તથા સિક્કા થર્મલ પાવર સ્ટેશન ખાતે હવાઈ હુમલો થયો હતો, જેમાં બપોરે ચાર કલાકે જિલ્લા કંટ્રોલ રૂમ તથા પોલીસ કંટ્રોલ રૂમ ખાતે ફોન મારફતે ઉપરોક્ત સ્થળો પર હવાઈ હુમલો થવાના કારણે તે ક્ષતિગ્રસ્ત થયા અંગેની જાણકારી મળી હતી, જેના પગલે સાયરન વગાડીને હવાઈ હુમલો થવા અંગેની જાહેર જનતાને જાણકારી આપવામાં આવી હતી. સાયરનનો સંકેત મળતાની સાથે જ શહેરના નાગરિકોએ નજીકના સુરક્ષિત સ્થળે આશ્રય મેળવ્યો હતો. ગણતરીની મિનિટમાં જ ફાયર, સિવિલ ડિફેન્સ તથા પોલીસની ટીમો એમ્બ્યુલન્સ સહિતના આધુનિક સંસાધનો સાથે ઘટના સ્થળે આવી પહોંચી હતી. વિવિધ ટીમો અને આપદા મિત્રોની મદદથી અસરગ્રસ્ત સ્થળે નજર નાગરિકોને બચાવવાની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરાઈ હતી. ઇમરજન્સીના ભાગરૂપે જિલ્લા તંત્ર દ્વારા ગુરુ ગોવિંદસિંહ સરકારી હોસ્પિટલ તથા જાખર ખાતે ઊભી કરવામાં આવેલ ટેમ્પરરી હોસ્પિટલ ખાતે ઘાયલો તથા રેસ્ક્યુ કરાયેલા નાગરિકોને એમ્બ્યુલન્સ મારફતે સુરક્ષિત ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં ત્રીસ જેટલા નાગરિકો ઘવાયા હતા, જેમને તાત્કાલિક હોસ્પિટલ પહોંચતા કરવામાં આવ્યા હતા, જ્યારે પાંચસો જેટલા લોકોને રેસ્ક્યુ કરી સુરક્ષિત આશ્રય સ્થાને લઈ જવાયા હતા. મેડિકલની ટીમ દ્વારા ઘાયલોને સારવાર આપવામાં આવી હતી. જિલ્લા વિકાસ અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ મોકડ્રીલનું સફળ આયોજન કરાયું હતું, જેમાં ગ્રામજનોએ અભૂતપૂર્વ પ્રતિસાદ આપી તંત્રને સહયોગ કર્યો હતો.